60થી 70 હજાર શું તમારી જોડે પડ્યા છે? તો welcome છે ગુજરાત કાર પોઈન્ટ Godhra ની અંદર. હા મિત્રો, તમે પણ તમારા સપનાની ગાડી લેવાની ઈચ્છતા હોય ને, ફેમિલી કાર અથવા ધંધા માટે અથવા પેસેન્જર માટે પણ તમે ગાડી લેવા ઈચ્છતા હોય ને, તો અમારી જોડે તમને 60થી 70 હજાર ડાઉન પેમેન્ટની અંદર લોન કરી આપવામાં આવશે. કઈ રીતના છે બધી પ્રોસેસ તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. ત્યાં પહેલાં વિડીયો પહેલી વખત જોતા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને ફોલો જરૂરથી કરો, કેમ કે હું આવા જ ગાડીના વિશે માહિતી આપતો રહું છું. હા મિત્રો, હવે ગાડીઓની વાત કરું ને તો આપણી જોડે વેગેનર, swift ડિઝાયર, swift નવા મોડલની અંદર બલેનો, XUV, Celerio, Alto, eco મળી જશે. બોલેરો પિકઅપની અંદર પણ તમને ગાડીઓ જોવા મળી જશે. 70થી 60 હજારના ડાઉન પેમેન્ટની અંદર આ તમને બધી ગાડીઓ જોવા મળી જશે. અને અમારી જોડે ઇકોમાં તમે જોઈ શકો છો, ટોપ કન્ડિશનની અંદર ઇકો રહેવાની છે, ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, નોન એક્સિડન્ટની ગેરંટી સાથે. અમારી જોડે તમને લો બજેટમાં પણ તમને ગાડી જોવા મળી જશે. 2015થી 2024ના મોડલ સુધી તમને ઇકોમાં જોવા મળી જશે, એ પણ વ્યાજબી ભાવની અંદર અમે તમને કરી આપવામાં આવશે. અમારા વિડીયોના માધ્યમથી આવશો ને તો તમારું માન સન્માન પણ કરી આપશો અને ભાવમાં ફેરફાર કરી આપશો. અને જરૂરી ડોક્યુમેન્ટ તમે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ લઈને આવશો ને તો પણ અમારે ત્યાંથી તમને લોનની પ્રોસેસ કરી આપવામાં આવશે. તો આ ગાડીઓને લેવા માટે ઉપર અમારો નંબર આપ્યો છે ડિસ્પ્લે પર, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને આવા જ વિડીયો જોવા માટે અમારા પેજને જરૂરથી ફોલો કરો.